અમદાવાદ પ્લેન ક્રેશમાં 10 મિનિટ લેટ એરપોર્ટ પર પહોંચતા ભરૂચના ભૂમિ ચૌહાણની જિંદગી બચી. ભરૂચના યુકે સ્થાયી થયેલ પરિવારના ત્રણ લોકો ઈદ મનાવી પરત જતા હતા. પ્લેન દુર્ઘટનાને લઈ ભરૂચવાસીઓએ દુઃખ વ્યક્ત કર્યું. અમદાવાદથી લંડન જતી ફ્લાઇટ AI 171 take off પછી અકસ્માતનો ભોગ બની હતી. ભરૂચની મેઘદૂત ટાઉનશીપ ખાતે રહેતા ભૂમિબેન ચૌહાણ અમદાવાદ એરપોર્ટ પરથી પ્લેનમાં દુર્ઘટના દિવસે લંડન જવાના હતા. એર ઇન્ડિયા ફ્લાઇટમાં તેઓ લંડનની ટિકિટ કરાવી હતી. જોકે તેઓ એરપોર્ટ પર ટ્રાફિકના કારણે 10 મિનિટ મોડા પહોંચતા પ્લેનમાં જઈ શક્યા ન હતા. જે બાબતે તેમને ખબર પડી કે ફ્લાઇટ ક્રેશ થઈ ગઈ છે ત્યારે ચોંકી ગયા હતા અને આ ઘટના બાબતે દુઃખ વ્યક્ત કર્યું હતું અને મારા પર ભગવાનની કૃપા રહી હશે હોવાનું જણાવ્યું હતું. પતિ સાથે લંડન વાત થતાં ખુશીના આંસુ જોવા મળ્યા હતા. ભરૂચમાં પોતાના સાસરી પક્ષમાં 10 વર્ષીય બાળકીને મૂકીને પુત્રવધુ લંડન જઈ રહ્યા હતા. જોકે તેઓ ભાગ્યશાળી રહેતા જીવ બચી ગયો હતો.
એકચ્યુઅલી અમે 2 વર્ષ પહેલાં જ ત્યાં મૂવ થઈ ગયા હતા અને હું ત્યાં ભણવાના બેઝ પર ગઈ હતી અને મારા હસબન્ડ બી ત્યાં જ છે. તો બસ અહીંયા જસ્ટ અમે મહિનાના એના માટે આવી હતી ને હવે હું ફરીથી લંડન રૂટીનમાં જવા માટે જઈ રહી હતી. હા, એટલે થયું એવું કે અમે 12:10 જેવું એ લોકોએ ચેક ઇન બંધ કરી દીધું અને મને પહોંચતા પહોંચતા 12:20 જેવું થઈ ગયું. તો મેં એ લોકોને રિક્વેસ્ટ કરી 10 મિનિટ, મેં કીધું હજુ 10 જ મિનિટ થયા છે તો મને જતી રહેવા દો, પણ સમહાવ એ લોકોએ મને ના જવા દીધી અને મારે પાછું ફરવું પડ્યું. અમને તો આઈડિયા જ નથી. અમે ઓલમોસ્ટ એરપોર્ટથી તો બહાર નીકળી આવ્યા હતા અને એરપોર્ટથી થોડે આગળ આવ્યા ત્યારે અમને ન્યૂઝમાંથી જોઈને ખબર પડી, સગાવાલાનો ફોન આવ્યો આવી રીતે કે તું જે પ્લેનમાં જઈ રહી હતી એ જ પ્લેનને આવું થયું. એ ટાઈમે તો માનસિક પરિસ્થિતિ કંઈક એવી હાલતમાં જ નથી કે હું કંઈક વિચારી શકું કે કંઈક ફીલ કરી શકું. અને જે થયું એ ખોટું થયું, બટ ખાલી મારું એ હવે ભગવાનની કૃપા રહી હશે મારા પર કે હું જે 10 મિનિટ મોડી પડી અને આગળ ફ્લાઇટમાં જઈ ના શકી.
અમદાવાદમાં થયેલ પ્લેન ક્રેશની દુર્ઘટનામાં ભરૂચના ત્રણ મુસાફરો પણ પ્લેનમાં સવાર હોવાની માહિતી બહાર આવી રહી છે. ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજે આ દુર્ઘટનાગ્રસ્ત પ્લેનમાં જિલ્લાના પાંચ લોકો હોવાની પુષ્ટિ આપી હતી. આ તરફ ભરૂચ કલેક્ટર ગૌરાંગ મકવાણાએ ટેલિફોનિક વાતચીતમાં ભરૂચના ત્રણ મુસાફરો હોવાની અને બે મુસાફરો સાંસરોદના હોવાની પુષ્ટિ કરી છે. ભરૂચનું તંત્ર આ મુસાફરોના પરિવારોનો સંપર્ક કરી રહ્યો છે. ભરૂચ જિલ્લાના પાંચ મુસાફરોના બહાર આવેલા નામોમાં જંબુસરના પટેલ સાહિલ, ભરૂચના પટેલ અલ્તાફ હુસેન, સાંસરોદના તાજુ હુસેના, તાજુ આદમ અને ભરૂચના સાજેદા મિસ્તર કાવીવાલાનો સમાવેશ થાય છે. પ્લેનમાં સવાર પૈકી પટેલ અલ્તાફ હુસેન તેમના સાસુ તાજુ હુસેના અને સસરા તાજુ આદમ સાથે લંડન જઈ રહ્યા હતા. યુકે સ્થાયી થયેલ પરિવારના ત્રણ લોકો ઈદ મનાવી પરત જઈ રહ્યા હતા. તે દરમિયાન આ દુર્ઘટના સર્જાઈ હતી. ભરૂચથી રિપોર્ટર અવી સૈયદ, સંકલ્પ ન્યૂઝ.
અહમદાબાદથી લંડન જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ ટેક ઓફ કરતી વખતે ક્રેશ થયેલી છે. એમાં લગભગ ઘણા લોકો આમાં મૃત્યુ પામેલા છે અને ઇન્જર છે. જ્યારે ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાના મદદથી અમને ખબર પડતા અમારા ભરૂચ જિલ્લાના પર લગભગ ત્રણેક જેટલા લોકો આમાં મૃત્યુ પામેલા છે. જેમાં અત્યારે અમને માહિતી મળી કે અલમીના પાર્ક સોસાયટીમાં રહેતા ડૉક્ટર સલીમ, એમના વાઈફ સાજેદાબેન ડૉક્ટર સલીમ મિસ્ટર કાવીવાલા, તેઓ પણ એમની દીકરીને યુકે ખાતે મળવા ગયેલા હતા. આ દુર્ઘટના ફ્લાઇટમાં સાજેદાબેન પણ અંદર હોય. અમે તાત્કાલિક એમના ઘરે સોસાયટીના મોહલ્લાના લોકો અહીંયા આવીને તપાસ કરી. સલીમભાઈ પણ અત્યારે અમદાવાદ જવા નીકળી ગયેલા છે અને આ સાજેદાબેન જે યુકે એમની દીકરીને મળવા ગયેલા, એમને એમની બીજી બે દીકરીઓ અમદાવાદ એરપોર્ટ પરથી ડ્રોપ કરીને રિટર્ન થતા જ્યારે આ સમાચાર મળેલા છે, ઘણા દુઃખદ સમાચાર છે. અલ્લાહ તાલાથી ને ઈશ્વરથી દુઆ કે જે લોકો આમાં મૃત્યુ પામેલા છે એમને અલ્લાહ તાલા જન્નત નસીબ કરે અને જે બીમાર છે, જે લોકો ગંભીર રીતે ઘાયલ થયેલા છે, એ લોકો વહેલી તકે સાજા થાય. અને આ સમગ્ર આજે અલમીના પાર્ક સોસાયટીના લોકો સલીમભાઈના ઘર પાસે ઉભેલા છે, દુઃખ વ્યક્ત કરીએ કે બહુ મોટી દુર્ઘટના બનેલી છે. ફરી વખત અલ્લાહથી દુઆ કરે કે અલ્લાહ તમામ જે બીમાર, જે લોકો ગંભીર ઘાયલ છે એ વહેલી તકે સાજા થાય એવી અમે અલ્લાહ તાલાથી ઉપરવાળાથી દુઆ કરીએ છીએ ખાસ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.